બોસ, તમારા બારમા કેટલા ટકા આવ્યા?
ટકા તો બારમામાં બાણું ટકા આવ્યા, હું ખુશ છું.
તો નોકરી હેની લેવાની છે?
એટલે એ તો ભૂલી ગયો.
ચાલુ દે છે. અને આના પપ્પા મને સાંજે મેકવા આવ્યા હતા બસમાં બેહાડવા. આ ભાઈને શું કીધું? આ ભાઈને કીધું તારે ભણવાનું છે કે નહીં? હા, આપણે આ ભાઈ ટેમ્પો બેહાડી દીધા. આપણે રાઈ ટેમ્પો બે.
તો સ્વાગત છે મિત્રો તમારું આજની અમારે નવા વ્લોગમાં.
નવા બ્લોગમાં.
આપણે જઈએ છીએ વાડીએ નાવા. તડકો છે બહુ અને અમે હાલ્યા જઈએ છીએ રોડે. જોવા
આ વિપ્લવમાં સુરતથી કાલે આજે જ આવ્યો.
આ બે ભાઈ સુરતથી
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
સુરતથી મારે આવ્યા છે, એટલે આ બે ભાઈને આજ નાવા લઈ જઈએ છીએ અમે. આ મેન અમારા પ્રમુખ છે આ બે. આ ભાઈ આ કપડાને એવું લાડ બધું લાવ્યા છે, એટલે
પ્રમુખ તમે બે છો, હું
તબલો એક કે કાંઈ નહીં હારું,
આ આ ભાઈને પૂછો કેવા કપડાં છે?
ટૂંકા છે.
ટૂંકા કપડાં કાંઈ જામ એવાય નથી.
ટૂંકા ભાઈ એને માપ દીધો એવું મંગાવવાનું હોય, આપણે કઈ એવું ન
તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને લાઈક કોમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. તો તો આપણે અડધે પૂગી ગયા છીએ, હજી અડધું કાપવાનું છે. તો જુઓ કેવો તડકો છે,
કાળો મશ.
કોઈ રોડમાં દેખાતું નથી. બે કિલોમીટર તો હાલીને આવી ગયા છીએ અને આ બધા જો તડકાના જાય છે, કોઈ તડકો નથી લાગતો.
થાકી ગયા છે બહુ.
તો મિત્રો આપણે બે ભાઈઓ જે સુરતથી આવ્યા ને એનું આજ આપણે ઇન્ટરવ્યુ લેવી કે તમે સુરત શું કામ કર્યું, કેટલો પગાર લાવ્યા, કોની માટે કપડાં લાવ્યા, એ બધું આપણે પૂછીએ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હલો હલો ભાઈ,
તો અમે બોસ હાટું, સુનિલ હાટું, આ ઋતિક હાટું, બધા હાટું કપડા લેવા. આ બોસ ને કઈ માપ છું નહીં, તે બોસ મનમાં ગાળું દે. અને આના બપ્પા મને સાંજે મેકવા આવ્યા હતા બસમાં બેહાડવા.
આ ભાઈને શું કીધું?
આ ભાઈને કીધું તારે ભણવાનું છે કે નહીં?
આ બધા કહે છે કે અમને તરતા ન આવડતું, અમને તરતા ન અમને તરતા ન આવડતું તો અમે નાવા જ આવી.
સુરતમાં બલૂમ નીકળે ને તે રૂપિયો ના દે કે જો તારા બપ્પા નીકળ્યા, બલૂમ લેવા જતા લાગે છે.
ના આ બધા
मैं थूकता हूं तेरी सूरत पे।
બધા કે તરતા નથી આવડતું, તો
તરતા ના આવડતું, શું કરશું?
આ ભાઈને તરતા ના આવડતું, કે મારે નાવા આવવું.
તરતા નથી આવડતું એ કે નાવા આવું, આમાં શું કરવું? સુરતી માણસોનો વાંધા જ હવે.
હું આને ના
જો આ ડેમડું છે, એ ગાય માતા સહી ઉભા રહી ગયા છે.
હું મારી ગૌ.
જુઓ ભાઈ નાઈ. હા ભાઈ, તમે ઇન્ટરવ્યુ આપો, કેવું પાણી છે ને કેવું મજા બહુ મજા આવે છે?
મજા આવે એવું છે ને પાણી વધારે છે, પાણી વધારે છે, મજા આવે એવું છે.
હા મજા આવે એવું છે ને? તો હાલો અમે નાવા જઈએ છીએ, અમે પણ મોજ
હા.
હા, આપણે હવે નાઈન બારા નીકળી ગયા છીએ. મજા આવી નહીં કાંઈ, આજ બહુ મોટર શરૂ નહોતી નર્મદાની એટલે. તો આ બધા છે ને,
હું બે વખત લાંબો થઈને આવ્યો બારો.
કેવા પીડા, ઊંધો પીડો આ ભાઈ.
ઊંધો થઈને આવ્યો.
જો આ ભાઈ મેં બે વાર આ ભાઈ મેં બે વાર ડુબાડ્યો હતો. આપણે નાઈન નાઈન થાકી ગયા છીએ, પાણીની તરસ લાગી છે બહુ. પાણી હતું છતાં આપણે પીધું ને એટલે એ પીવાય એવું નહોતું. નર્મદાનું પાણી ન પીવાય. હવે પાણી મળી જાય ને કામ થઈ જાય. હાલીને પાછું તડકાનું ઘરે જવું, સુકાઈ જવું, એટલે ઘરે ખબર ન પડે.
A few moments later.
चलो भाई देखो अपने।
લો આ ધોળીને આવા કૂતરા વાળા છે.
તો હવે આપણે પાણી પીને આવી જશી.
આ કોઈ ઠેલી ના પકડતો બોલ.
दया कुछ ना कुछ तो गड़बड़ जरूर है।
હા, થેલીમાં પાંચ કિલો વજન છે, પણ ઠેલી
ગટ્ટુ બધા દાંત કાઢીને બઠ્ઠા પડી જાય. ગટ્ટુભાઈ એક ગીત ગાઈને સંભળાવશે. નવું નવું ટ્રેન્ડિંગ ગીત કયું છે ભાઈ? આ વિપુલભાઈ ની જુઓ. કેરીની ફિરાકમાં ફરતા બે લૂંટેરાઓ.
क्या बोला तूने?
મોહન આઈલી કે ઠેલાર નામ બાબાજી, આગે আপোষে ডাকলাম আইলি না।
तुम्हारे जैसे लोग इस देश के लिए श्राप है। पहले सपने।
બોસ, તમારા બારમા કેટલા ટકા આવ્યા?
ટકા તો બારમામાં બાણું ટકા આવ્યા, પણ હું ખુશ છું.
તો નોકરી હેની લેવાની છે?
એટલે એ તો ભૂલી ગયો.
अरे कहना क्या चाहते हो?
સપનું તૂટી ગયો ભાઈ નું.
ખતમ, bye bye, tata, good bye, ગયા.